જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું દૂધીના ઢોકળા. આપણે દૂધીના ખાટિયા ઢોકળા બનાવવા માટે આપણે 2 કપ આપણે ચણા, ચોખા અને અડદની દાળનો લોટ લઈ લીધો છે. આપણે કરકરો દળવાનો છે. આ રીતના કરકરો દળશું એટલે એકદમ મસ્ત આપણે દૂધીના ખાટિયા ઢોકળા બનશે. આ 2 કપ મેં આપણે ઢોકળાનો લોટ લીધો છે. હવે આપણે એને પલાળવા માટે મેં ગરમ પાણી કરી લીધું છે. આપણે ગરમ પાણી કરવાનું છે એટલે આથો મસ્ત આપણે આવે. અને આપણે ખાટી છાશ લીધી છે. હવે હમણાં આમાં આપણે કોઈ વસ્તુ ઉમેરવાની નથી. જો તમે વધારે ખાટા ખાતા હો તો વધારે છાશ નાખી શકો છો ખાટી. મારે મીડિયમ છાશ છે અને મેં 2 કપ છાશ લીધી છે. આપણે ઘટશે તેટલું જ પાણી ઉમેરીશું. આ રીતના પહેલાં આપણે બધું મિક્સ કરી દેવાનું છે એકદમ સરસ. આપણે જરા પણ કોરું ન રહીએ તે રીતના આપણે એકદમ સરસ બેટર બનાવવાનું છે. આપણે આ રીતના એકદમ સરસ મિક્સ કરી લેશું એટલે આપણે એક પણ લમ્સ ના રહીએ અને એકદમ સરસ આપણું બેટર બની જાય. હવે આપણે ગરમ પાણી આમાં ઉમેરીશું. આપણે જોશે તેમ ઉમેરીશું. આપણે મેં 1.5 કપ ગરમ પાણી કર્યું છે ને 2 કપ છાશ લીધી છે. આપણે ચોખા ઉપર આધારિત છે, જો ચોખા જેવા કેવા છે એ ઉપર આધારિત છે કે તો અમુક ચોખા વધારે પાણી લેતા હોય છે ને અમુક ચોખામાં ઓછું જોતું હોય છે આપણે. એટલે આપણે પાણી થોડું વધારે ગરમ કરીને રાખવાનું, એટલે આપણે ઘટે તો નાખવા થાય. આ રીતના આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. આપણે મસ્ત સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતના આપણે બનાવવાનું છે ઘાટું. આપણે આ ચમચા વડે આ રીતના પડે એ રીતના. હવે આપણે આને ઢાંકીને રાખી દેશું. આને આપણે આથો આવવા માટે આપણે 8થી 10 કલાક રાખીશું એટલે એકદમ મસ્ત આથો આવી જશે. આથો આવશે તો જ આપણે દૂધીના ખાટિયા ઢોકળા મસ્ત બનશે. એટલે આને આપણે 10 કલાક માટે ઢાંકીને રહેવા દેશું. હવે આને આપણે ઠંડો પવન ન લાગે તે જગ્યા ઉપર રાખવાનું છે એટલે એકદમ મસ્ત આપણે આથો આવી જાય. આપણે 10 કલાક થઈ ગઈ છે, આપણે જોઈ લેશું. મસ્ત આપણે આથો આવી ગયો છે એકદમ સરસ. આ રીતના આપણે આથો આવવો જોઈએ. એકદમ સરસ આપણો આથો આવી ગયો છે. હવે આ બધું આપણે પેલા મિક્સ કરી લેશું.
એકદમ સરસ ફૂલી ગયો છે આપણે. હવે તેમાં આપણે નિમક નાખી દેશું સ્વાદ પ્રમાણે અને હળદર પાવડર. આ બધું એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરી લેશું એકદમ સરસ. હવે આપણે એક ચમચી આપણે હિંગ નાખી દઈશું. હિંગ નાખવાથી એકદમ આપણે દૂધીના ઢોકળાનો ફ્લેવર આવશે. આ રીતના બધું મિક્સ કરી દેશું. હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું અને દૂધી આપણે દૂધી લીધી છે, એકદમ કૂણી આવે તેવી દૂધી લેવાની છે. આ નખ લાગે તો મસ્ત થઈ જાય. હવે આપણે આમાંથી અડધી દૂધી નાખીશું. આગળ પાછળનો ભાગ કાઢ લેવાનો છે. હવે આપણે છાલ ઉતાર લેશું. આપણે મસ્ત છાલ ઉતાર લેવાની છે. હવે આપણે ખમણી વડે ખમણી લેશું. આપણે મીડિયમ કાણાવાળી ખમણી હોય તે લેવાની છે, બહુ જાડી હોય તે નથી લેવાની, તો આપણા દૂધીના ઢોકળા મસ્ત નહીં બને. આપણે ફટાફટ ખમણીને આપણે જે બેટર બનાવ્યું છે તેમાં ઉમેરી દેવાની છે. કૂણી હોવાથી કાળી પડી જાય છે, એટલે આપણે ફટાફટ ખમણીને બેટરમાં ઉમેરી દેશું. હવે આપણે બેટરમાં બધી દૂધી ઉમેરી દેશું. બધું સરસ મિક્સ કરી દેશું. આપણે પાણી નથી નાખવાનું. પાણી દૂધીમાંથી હજી આપણે ચડશે એટલે છૂટશે, એટલે પાણી જરા પણ આપણે નહીં નાખીએ. આપણે સાઈડમાં પાણી ગરમ મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતના આપણું બેટર બનવું જોઈએ. આપણે એક ડીશ કરવી હોય તો એક ડીશ પૂરતું જ આપણે સોડાને મિક્સ કરવાનું છે, એટલે આપણે એક ડીશ પૂરતા જ આપણે નાખીશું. હવે તેમાં આપણે 1 ચમચી મોટી તેલ લીધું છે અને તેમાં આપણે 2 ચમચી પાણી ઉમેરી દઈશું.
હવે આપણે અડધી ચમચીથી થોડા એવા સાજીના ફૂલ ઉમેરીશું, ખાવાના સોડા આવે છે. અને આપણે એકદમ મસ્ત ફેટી લેવાનું છે. ફેટી નાખવાથી એકદમ સરસ આપણા પોચા રૂ જેવા દૂધીના ઢોકળા બનશે. આપણે તેલ નાખવાથી આપણે મસ્ત આપણે સોફ્ટ ઢોકળા બનશે. જો આપણે તેલ નહીં નાખીએ તો મોઢામાં ડૂચો રહેવા થાય છે, એટલે આપણે તેલ નાખીશું. હવે તે આપણે મિશ્રણ ઉમેરી દેશું. અને એકદમ સરસ આપણે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે. આ રીતના જેમ ફેટશું આપણે 1થી 1.5 મિનિટ માટે ફેટવાનું છે, એટલે એકદમ મસ્ત બને. આમાં હવાના કણ ભરાશે એટલે એકદમ જાળીદાર આપણા દૂધીના ઢોકળા બનશે. હવે આપણે ધાણા ભાજી ઉમેરી દેશું. આ એકદમ ઓપ્શનલ છે, જો તમારે નાખવા હોય તો નાખી શકો છો. આ રીતના એકદમ સરસ આપણે 1થી 1.5 મિનિટ માટે ફેટી લેશું. હવે આપણે એક ડીશ ઓઇલ કરી લીધું છે, ઓઇલ કરી લેવાનું છે. પછી આપણું ફેટેલું જે ખીરું છે તેમાં આપણે ફટાફટ નાખી દેશું. એકદમ બજારમાં મળે તેવા આપણે બનાવવાના છે, એટલે થોડુંક બેટર આપણે વધારે લીધું છે. હવે ઉપરથી આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને ધાણા ભાજી, લસણવાળી ચટણી જો નાખતા હો તો નાખી શકો છો. આ રીતના આપણે થોડી થોડી લસણવાળી ચટણી નાખી દઈશું, એટલે એકદમ મસ્ત આપણે ફ્લેવરવાળા બને. જો તમે લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આ રીતના આપણે નાખીને આંગળી વડે આ રીતના આપણે અંદર જવા દેશું, એટલે આપણે અંદર પેસ્ટ બેસી જાય. હવે આપણે ઢોકળા મૂકી દેશું. આપણે એક કાંઠો મૂકી દીધો છે અને તેમાં આપણે ડીશ મૂકી દેશું અને આપણે ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દેશું. તમે ડીશને આપણે 10 મિનિટ માટે ચડવા દેશું. ઢોકળા તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લેશું. આપણે 2 ચમચી મોટી તેલ નાખીશું. આપણે પહેલાં આમાં 2 ચમચી ખાંડ અને પાણી નાખી લીધું છે. આપણે ખાંડ આપણે ઓગાળી લેશું આ રીતના તેલ આવે ત્યાં. તેલ ગરમ થઈ ગયું છે. 1 ચમચી આપણે રાઈ ઉમેરી દેશું. ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું. લીમડો, તલ અને આપણે મરચાં કટ્ટા ઉમેરી દઈશું. એક મરચું લીધું છે.
હવે આપણે પાણી ઉમેરી દઈશું, ખાંડનું કર્યું છે તે. આપણે 10 મિનિટ થઈ ગઈ છે તો ઢોકળા તપાસી લેશું. ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું. આપણે છરી વડે જોશું, એકદમ ક્લીન આવે છે. આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે એને બહાર કાઢી લેશું. બહાર કાઢીને આપણે ઠંડા થવા દેશું. આપણે સરસ ઠંડા થઈ ગયા છે. હવે તેને આપણે પીસ પાડી લેશું આ રીતના. એકદમ સોફ્ટ અને એકદમ રૂ જેવા આપણા દૂધીના ઢોકળા તૈયાર થઈ ગયા છે. તમે કોઈ પણ આકારમાં ચેકા પાડી શકો છો. આ રીતના ફરતી ડીશ આપણે ફેરવી દેશું છરી. હવે જે આપણે આ વઘાર કર્યો છે તેમાં ઉપર નાખી દેશું એકદમ સરસ રીતના. આપણે મસ્ત વઘાર નખાઈ ગયો છે. હવે આપણે પીસ કાઢી લેશું. એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર આપણા દૂધીના ઢોકળા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત અને ખાવાની પણ એટલી મજા આવે તેવા આપણા જાળીદાર ઢોકળા તૈયાર થઈ ગયા છે. આપણે હવે સર્વ કરીશું. આ ઢોકળા તમે લસણવાળી ચટણી સાથે, સોસ સાથે ખાઈ શકો છો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું.